ખેડૂતોના એક વીઘામાં પાંત્રીસો રૂપિયાની નુકસાનીને એ લોકોએ આકારણી કરી. એણે ગણતરી કરી કે ખેડૂતોને પાંત્રીસો રૂપિયાનું વીઘે નુકસાન છે, તો ખેડૂતોને એક હજાર કરોડનું પેકેજ આપી દીધું, પણ ટેક સોરી દસ હજાર કરોડનું પેકેજ તો આપી દીધું, પણ સામે બસો મણ ટેકાની જે માંડવી લેવાની હતી એમાં એકસો ને પચીસ મણ કરી નાખી. એટલે હિસાબ ત્યાં ને ત્યાં જ છે, એમાં કોઈ ફરક નથી પડ્યો. પંચોતેર મણ માંડવી કાપી નાખી ટેકાના ભાવમાં, એટલે પાંત્રીસ થી ચાલીસ હજારની મગફળીમાં નુકસાની બેતાલીસ હજાર રૂપિયા ખેડૂતોને આપવામાં આવ્યા. એટલે બે હજારના હપ્તાવાળી વાત પાછી આવીને ઊભી રહી ગઈ. એટલે આ કોઈ પેકેજ નથી, આ કોઈ સહાય નથી, માત્ર ને માત્ર લોલીપોપ છે. એક હાથે દીધું ને એક હાથે લઈ લીધું. એટલે આ સરકારને એવું છે કે હજી ખેડૂતો અભણ છે, હજી ખેડૂતો વાડીએ જ જાય છે, હજી નાકા વાળતા જ આવડે છે. પણ સરકારને કેવું છે કે અમારા બાપાએ તો નાકા વાળ્યા પણ અમને ભણાવ્યા છે, એટલે હિસાબ કરતા અમને તો આવડે છે. અમારા બાપાએ ભલે નાકા વાળ્યા પણ હિસાબ કરતા તો અમને આવડી ગયું છે, એટલા તો અમને ભણાવ્યા છે.